નમસ્કાર ખેડૂત મિત્રો, બાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. ખેડૂત મિત્રો, આજ રોજ જીરુની અંદાજિત આવક વિશે વાત કરીએ તો અંદાજિત આવક સાતસોથી આઠસો ક્વિન્ટલ આસપાસ હશે અને Live હરાજી પણ ચાલુ છે. તો ચાલો આપણે આજના બજાર ભાવ વિશે માહિતી મેળવી લઈએ. તમામ ખેડૂત ભાઈનો નમ્ર વિનંતી કે વિડીયોના અંત સુધી બન્યા રહેજો.
હાલો અંકલ, હાલો.
સોત્રીસો નેવું રૂપિયા.
ગોરધનભાઈ, લીંબાભાઈ, કનેસરા હાથ ગુણી. હાલો ભાઈ, સુપર આવે એક જ દારૂ. હલે મોન્ટુ, હારું મોન્ટુ, હલે મોન્ટુ.
પાંત્રીસો ને વીસ રૂપિયા. પાંત્રીસો ને પચાસ રૂપિયા સુપર પ્રીમિયમ માલ. પાંત્રીસો રૂપિયા. પાંત્રીસો રૂપિયા સુપર પ્રીમિયમ.
આમાં લખો ગૌતમભાઈ ઢેઢુકી. સુપર હાલો. એ હારું હોય.
પાંત્રીસો રૂપિયા.
હાલો કમલેશભાઈ.
પાંત્રીસો ને અઠ્યાવીસ રૂપિયા સુપર પ્રીમિયમ માલ. તો ખેડૂત મિત્રો, આજ રોજ જીરોના ઊંચા ભાવ વિશે વાત કરીએ તો ઊંચા ભાવ છત્રીસો હતો અને મીડિયમ ભાવ પાંત્રીસો હતો. તમામ ખેડૂતોને નમ્ર વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.